વાઘોડિયા જિલ્લાના વાઘોડિયા ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ ખાતે કૃષિ યાંત્રિકરણ ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસનો ચકાસણી કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં કૃષિને લગતા લાભાર્થી ખેડૂતોના આધુનિક યંત્રની કૃષિ વિભાગના અધિકારી દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. લાભાર્થીઓને આ યોજના દ્વારા મળેલ આધુનિક કૃષિ યંત્રથી સમયની બચત, ઓછા ખર્ચ સાથે ખેતીમાં લાભ થશે. ખેતીમાં કામગીરી માટે મજૂરોની અછત સામે આ યંત્ર ખેડૂતો માટે ખેતીમાં આશીર્વાદ સમાન બનશે. વાઘોડિયાના બસો પાંત્રીસ જેટલા લાભાર્થીઓના કૃષિ યંત્રની ચકાસણી કરવામાં આવી હતી. ઉપરાંત એક કરોડ જેટલી રકમની સહાય પણ ચૂકવવામાં આવશે. આ કેમ્પમાં વાઘોડિયાના ધારાસભ્ય, વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય સહિત કૃષિ વિભાગના અધિકારીઓ અને ખેડૂતો સહિતના લોકોએ હાજરી આપી હતી.
ગ્રાઉન્ડ વાઘોડિયા મુકામે સરકારશ્રીની મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ખેડૂતોને વિવિધ કૃષિના સાધનો, આધુનિક સાધનો જે આપવામાં આવે છે એના ચકાસણીનો કેમ્પ આજે રાખવામાં આવ્યો છે. આ કૃષિ યાંત્રિકરણના સાધનો માટે સૌ પહેલાં ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર એની અરજી કરવાની થાય છે અને એ અરજીઓને અમારા વિભાગ દ્વારા ચકાસણી કરીને પૂર્વ મંજૂરી આપવામાં આવે છે. ત્યારબાદ એની ખરીદી કરીને જે કંઈક સાધનો ખરીદ્યા છે એના ડોક્યુમેન્ટ સાથે ખેડૂતોએ આ ડોક્યુમેન્ટ રજૂ કર્યા અને એનું આજે સ્થળ ચકાસણી, એસેટ વેરિફિકેશનનો કેમ્પ આ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં બસો ને પાંત્રીસ જેટલા સાધનો આજે ઉપસ્થિત રહ્યા છે, જેની અંદર રોટાવેટર એકસો ને ત્રણ, હેરો ચોવીસ, કલ્ટિવેટર ચોત્રીસ, પાવર થ્રેસર બાર અને અન્ય જુદા જુદા સાધનો આજરોજ આ વેરિફિકેશન માટે રાખવામાં આવ્યા છે, જેની સહાયની રકમ અંદાજિત એક કરોડ રૂપિયા જેટલી થાય છે. એ આ ચકાસણીનો કેમ્પ પૂર્ણ થયા બાદ દસથી પંદર દિવસની અંદર ખેડૂતોને તેઓના બેંક ખાતાની અંદર જમા આપવામાં આવશે.
ચકાસણીમાં શું ધ્યાન લેવામાં આવે છે યંત્ર?
રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.